Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કેળાનુંરાયતું. તો એના માટે મેં અહીંયા એક વાટકી જેટલું મોળું દહીં, મીઠ ખાટું પણ નહીં અને મોળું પણ નહીં એવું દહીં લીધેલું છે. અને અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે, એક લીલું મરચું સુધારી લીધું છે, બે ચમચી અહીંયા ખાંડ લીધેલી છે અને અડધી ચમચી જેટલી રાઈના કોરિયા લીધેલા છે અને એક કેળું લીધેલું છે. એકદમ ઝડપથી અને મસ્ત એવું રાઈનું કેળાનુંરાયતું બની જશે. તો પહેલાં આપણે આ દહીંને આપણે ફેટી લેશું આ વિસ્કરથી. અને તમારી પાસે વિસ્કર ન હોય તો પછી ઝેણી હોય એવી રીતે તમે આવી રીતે કરી શકો. અને હવે આપણે એની અંદર ખાંડને ઉમેરી દઈશું અને ખાંડ સરસ મિક્સ કરી લઈશું આપણે. અહીંયા આપણે એકદમ સરસ વિસ્કરથી મિક્સ કરી લીધું છે, એટલે કે દહીંને ખાંડ સાથે એકદમ સરસ ફેટી લીધું છે ને ખાંડ એકદમ મસ્ત એવી મિક્સ થઈ ગઈ છે. ગળપણ તમારે જે પ્રમાણે તમારા ઘરની અંદર ખવાતું હોય એ પ્રમાણે તમારે ઉમેરવાની. તો અહીં આપણે લીલા મરચાં ઉમેરી દઈશું અને હવે આપણે કેળાને સુધારી લઈશું. છાલ ઉખેડી અને બે ભાગ કરી અને આપણે આવી રીતે સુધારશું. તમે ચાર ભાગ કરીને પણ સુધારી શકો અને ગોળ ગોળ પણ સુધારી શકો. અહીં આપણે રાઈના કોરિયા પણ ઉમેરી દઈશું અને લીલા ધાણા પણ ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. શાકની પણ જરૂર ન પડે એવું આપણું કેળાનુંરાયતું તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણું રાયતું તૈયાર છે. તો આ કેળાને રાયતાને દસથી પંદર મિનિટ સુધી આપણે ફ્રીજમાં ઠંડુ થવા રાખી દઈશું. તો અહીંયા આપણું કેળાનુંરાયતું તૈયાર થઈ ગયું છે, સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું અને ગાર્નિશ કરીશું. તો ઉપરથી હું કેળાથી ગાર્નિશ કરીશ. થોડા લીલા ધાણા આપણે ઉપરથી ઉમેરશું.
તો તૈયાર છે અહીંયા આપણું કેળાનુંરાયતું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.